હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran6 વિષય vigyanની અંદર આઠમું ચેપ્ટર પ્રકાશ, પડછાયો અને પરાવર્તન, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. તો વિષય vigyan છે, ચેપ્ટર 8, પ્રકાશ, પડછાયો અને પરાવર્તન. તો ચાલો ખાલી જગ્યા પૂરીએ. કોઈ પણ વસ્તુને જોવા માટે પ્રકાશની હાજરી અનિવાર્ય છે. કબાટ કે તિજોરીનો અરીસો અપારદર્શક પ્રકારનો અરીસો છે, કારણ કે આરપાર ન જોઈ શકાય. વિશાલ પાસે એક એવો પદાર્થ છે જેના દ્વારા જોતા તેની સામે રાખેલી બોલપેન ઝાંખી દેખાય છે, તો તે પદાર્થ કેવો છે? પારભાષક પ્રકારનો. ચલો વિકલ્પ પસંદ કરો. રમા એક વૃક્ષના પડછાયાનું સવારે 8 વાગ્યે, બપોરે 12 વાગ્યે અને સાંજે 4 વાગ્યે અવલોકન કરે છે. તો નીચેનામાંથી કયું વિધાન તેના અવલોકન સાથે સુસંગત થઈ શકે? તો પડછાયામાં વૃક્ષનો આકાર અને કદ બંને શું થતા હોય છે? તો કે બદલાતા હોય છે. આગળ જોઈએ. નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો ક્યારેય વર્તુળાકાર ન હોઈ શકે? બૂટનું ખોખું ચોરસ કે લંબચોરસ ટાઈપનો હોઈ શકે. ચલો માગ્યા મુજબ જવાબ આપો. તમે જાણતા હોય તેવા પ્રકાશના ઉદ્ગમ સ્થાન જણાવો. તો કુદરતી ઉદ્ગમ સ્થાનમાં સૂર્ય, ચંદ્ર, આગિયો, તારા, જ્યારે કૃત્રિમમાં ટોર્ચ, ટ્યુબલાઇટ, બલ્બ પ્રકાશના ઉદ્ગમ અથવા તો ઉદ્ભવ સ્થાન છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે નવા છે એમને Dhoran6ના તમામ વિષયના વિડીયો લેક્ચર વિદ્યાર્થી મિત્રો ફ્રીમાં મળવાના છે. પાઠની સમજૂતીના, પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટીના પેપરો, આ બધું જ આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, તો આ બધું જ ગેમ ડાઉનલોડ કરશો ત્યાં જઈને આપણે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, મમ્મી અથવા પપ્પાના. ત્યાર પછી સેન્ડ ઓટીપી કરશો એટલે આ પેજમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો.
પડછાયો જેમાં જોવા મળતો હોય તેવી કુદરતી ઘટનાઓ કઈ કઈ છે? સૂર્યનું આથમવું તેમજ સૂર્યગ્રહણ વખતે અને ચંદ્રગ્રહણમાં પડછાયો જોવા મળે તેવી કુદરતી ઘટનાઓ છે. પડછાયો જોવા માટે કઈ કઈ બાબતો, પરિસ્થિતિ જરૂરી છે? તો પડછાયો જોવા માટે કોઈ પણ વસ્તુ પર પ્રકાશ પડવો, વસ્તુ પ્રકાશની સામે હોવી અને વસ્તુ અપારદર્શક હોય આ બાબત જરૂરી છે. પિનહોલ કેમેરા વડે સૂર્ય સિવાય અન્ય કઈ કઈ વસ્તુઓનું પ્રતિબિંબ મેળવી શકાય છે? તો પિનહોલ કેમેરા વડે સૂર્ય સિવાય વૃક્ષ, મનુષ્ય, વાહનો ગમે તે વસ્તુનું ઉલટું અથવા તો ઊંધું પ્રતિબિંબ મેળવી શકાય છે. ચલો, અહીંયા કૌંસમાં દર્શાવેલા પ્રકાશના ઉદ્ગમ સ્થાનોનું કુદરતી ઉદ્ગમ સ્થાન અને કૃત્રિમ ઉદ્ગમ સ્થાનમાં વર્ગીકરણ કરો. તો સૂર્ય, આગિયો કુદરતી, ફાનસ, બલ્બ, અગ્નિ, ટોર્ચ, મીણ બત્તી જે કેવા સ્થાન છે? કૃત્રિમ સ્થાન છે. પછી તમે મિત્રો પારદર્શક, પારભાષક અને અપારદર્શક પદાર્થોના ચાર ચાર નામ લખો. કાચ, ચોખ્ખું પાણી, હવા, કાચની માપપટ્ટી પારદર્શક, દૂધિયો કાચ, ડહોળું પાણી, ધુમાડો, બારીનો કાચ પારભાષક, દિવાલ, લાકડું, લોખંડ, અરીસો અપારદર્શક. ગ્રહણ સમયે સૂર્ય નરી આંખે શા માટે જોવું ન જોઈએ? તો ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે જોવું ન જોઈએ, કારણ કે સૂર્યમાંથી નીકળતા અલ્ટ્રાવાયોલેટ એટલે કે પારજાંબલી કિરણો આપણા માટે હાનિકારક છે, તેથી તેની સામે નરી આંખે જોવું જોઈએ નહીં. પ્રવૃત્તિ: લાલ, ભૂરો, લીલો જેવી જુદા જુદા રંગની પારભાષક વસ્તુઓ લઈ પડછાયો જુઓ. શું દરેક વસ્તુ કે પદાર્થનો પડછાયો કાળો જ જોવા મળે છે? શા માટે? તો લાલ, ભૂરો, લીલો જેવા જુદા જુદા રંગની પારભાષક વસ્તુઓનો પડછાયો કાળો જ જોવા મળે છે, કારણ કે બધી જ વસ્તુઓ અપારદર્શક છે. પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. આ વિધાનની સાબિતી માટે તમારી શાળામાં થયેલ કોઈ પ્રવૃત્તિ વર્ણવો. તો પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે આ વિધાનની સાબિતી માટે અમે અમારી શાળામાં આ પ્રવૃત્તિઓમાં અમે સીધી અને વાંકી ચૂકી પાઇપ દ્વારા કરી, જેમાંથી જોતા સીધી પાઇપમાંથી સળગતી મીણબત્તી દેખાય છે, જ્યારે વાંકી ચૂકી પાઇપમાંથી સળગતી મીણબત્તી દેખાતી નથી. એટલા માટે પ્રકાશ સીધા માર્ગે ગતિ કરે છે. ત્યાર પછી જો તમારે કોઈ એક પદાર્થના એકથી વધુ પડછાયા મેળવવો હોય તો તમે શું કરશો? તો પડછાયા આપણને પદાર્થના આકાર વિશે કેટલીક માહિતી આપે છે. આપણે એક પદાર્થને અલગ અલગ રાખતા વધુ પડછાયા મેળવી શકાય છે. માટે આપણે પ્રકાશ સામે પદાર્થ બદલવાથી પણ પડછાયો બદલે છે. સવારના સમયે કપડાં સૂકવવાના તાર પર લાલ, લીલો અને વાદળી એમ ત્રણ જુદા જુદા રંગના સમાન કદના ટુવાલ સૂકવેલા છે. તમને તેમના પડછાયાનો રંગ કેવો દેખાશે? શા માટે? તો ત્રણેય જુદા જુદા રંગના સમાન કદના ટુવાલના પડછાયાનો રંગ સમાન દેખાશે, કારણ કે પડછાયો એ કલરનો આધાર રાખતો નથી. આગળ, પ્રવૃત્તિ 4, નીચે દર્શાવેલ પદાર્થોનો ઉપયોગ કરી અને તમારે શું કરવાનું છે? પડછાયો છે એ મેળવવાનો છે. તો કંઈ વાંધો નહીં, ચલો મેળવી લઈએ. આ વસ્તુ પદાર્થોને જુદી જુદી દિશામાં ફેરવી પડછાયામાં થતા ફેરફારોનું અવલોકન કરો અને નોંધો. વસ્તુ પદાર્થ: કેરમની કુકરી, નાની બોટલ, ભમરડો, દડો. તડકો હોય તેવા દિવસે ખુલ્લી જગ્યામાં કેરમની કુકરી, નાની બોટલ, ભમરડો અને દડો મૂકો. ઉપરોક્ત વસ્તુઓનો પડછાયો જુઓ. ત્યારબાદ વસ્તુઓને થોડી ગોળ ફેરવો અને પડછાયો જુઓ. અવલોકન: ઉપર વસ્તુને ગોળ ફેરવતા પડછાયાના કદમાં તથા આકારમાં ફેરફાર થાય છે. તો આ સાથે સરસ મજાની સમજૂતી વિદ્યાર્થી મિત્રો પૂરી થાય છે. ખાસ ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.